નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સાપુતારાથી સિત્તોતેર કિલોમીટરના અંતરે મહારાષ્ટ્રમાં Nashik શહેર આવેલું છે. મિત્રો, Nashik શહેર તેના સુંદરતા માટે બહુ જાણીતું છે અને તમે જાણો છો, અહીંયા Ramayan નો ઇતિહાસ પણ મોજૂદ છે. તો ચાલો આપણે આજે Nashik ના દર્શન કરીશું અને અહીંયાના ઇતિહાસ વિશે જાણીશું.
Guys, welcome back. Ramesh Bhai Jordaarમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધાને સવારના ગુડ મોર્નિંગ. તો મિત્રો, સાપુતારામાં આજ મારો બીજો દિવસ છે અને સાપુતારાથી નજીક સિત્તોતેર કિલોમીટરના અંતરે Nashik આવેલું છે. તો સવારે સાડા સાત વાગ્યા છે અને ગુજરાતની આપણી એસટી બસ આવી ગઈ છે. આ બસ દ્વારા હું Nashik જવાનો છું. Nashikમાં ફરવા જેવા સ્થળ શું છે એ તમને શૂટ કરીને આગળ વિડીયોમાં બતાવવાનો છું. તો ફાઇનલી સાપુતારાથી મને Nashik આવતા અઢી કલાક થઈ છે. તો અત્યારે હું બસ સ્ટેન્ડની બહાર જ આવું છું અને અહીંયાથી લોકલ રિક્ષા કરીશ અને અહીંયા જે ટુરિસ્ટ પોઈન્ટ છે એ બધું તમને ફેરવીને તમને બધું બતાવીશ કે અહીંયા શું શું છે. ચાલો હવે આગળ વિડીયોમાં મળીશું. તો ગાઈસ, ફાઇનલી બસ સ્ટેશનની બહારથી મેં રિક્ષા કરી લીધી છે. તો Nashik દર્શન મને આ ભાઈ કરાવવાના છે. હા હા, કોઈ વાત નહીં. તો Nashik દર્શન મને કરાવવાના છે અને અહીંયા તમે વધુ લોકો આવશો ને મિત્રો, તો તમને રિક્ષા સસ્તી પડશે. મને પાંચસો રૂપિયા પડ્યું છે અને આમાં અગિયાર મંદિર મને ફરાવવાના છે જે આપણા Ramayanથી ઇતિહાસથી જોડાયેલો છે. તો તમને બધું એક્સપ્લોર કરીને તમને બતાવવાનો છું. તમારી માટે સ્પેશિયલ આવ્યો છું સાપુતારાથી Nashik. હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ જરૂર કરજો. ચાલો હવે આપણે Nashik દર્શન સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, હું Panchavati જ્યાં એરિયો છે ત્યાં આવી ગયો છું. તો તમે મારી પાછળ તમે જોઈ રહ્યા છો, આ રામકુંડ છે અને અહીંયા જ બીજા બે મંદિર છે, એ પણ તમને આગળ હું બતાવવાનો છું.
ये बारह साल में से एक बार खुलता है ये मंदिर, कुंभ मेला के समय, तब तक नहीं खुलता है।
હમ આ ગંગા માતાનું મંદિર છે. આ બાર વર્ષમાં ખાલી એક જ વાર ખુલે છે આ, અને ત્યારે કુંભનો અહીંયા મેળો ભરાય છે.
મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો, આ શ્રી કપાલેશ્વર મહાદેવનું મંદિર છે. હવે આપણે ત્યાં જશું તો આપણે સીડીઓ દ્વારા ઉપર જવાનું છે. આ મંદિરની એક ખાસિયત છે, એ તમને આગળ વિડીયોમાં હું જણાવીશ. મિત્રો, તમને આગળ કીધું હતું કે આ મંદિરની એક ખાસિયત છે. મિત્ર, આખા મહારાષ્ટ્રનું આ પેલું એવું મંદિર છે જે મહાદેવનું મંદિર છે, ત્યાં આગળ નંદી મહારાજ નથી, સીધી ભગવાનની જે શિવલિંગ જ છે. તો આ છે આ મંદિરની ખાસિયત. મિત્રો, અત્યારે હું Panchavati આવી ગયો છું. મિત્રો, આ જગ્યાનું Panchavati નામ એટલે રાખવામાં આવ્યું છે, તો શ્રી રામ જ્યારે જંગલમાં જતા હતા ને ત્યારે સીતામાને છુપાવવા માટે એમને અહીંયા ગુફા બનાવી હતી. તો તમે જોઈ શકો છો, સામે લખેલું છે, આ સીતા ગુફા છે. તો આ ગુફાને યાદ રાખવા માટે અહીંયા શ્રી રામે અહીંયા પાંચ ઝાડ વાવ્યા હતા અલગ અલગ. તો તમે જોઈ શકો છો, એ આ ઝાડ છે. તો અહીંયા અલગ અલગ પાંચ ઝાડ વાવ્યા હતા. જ્યારે જંગલથી પાછા આવે ને એટલે એ નિશાની તૌર પર આ પાંચ ઝાડ અહીંયા વાવ્યા હતા અને એ ઝાડ હજી હાલમાં પણ છે. અને આ જગ્યાએ જ માતાનું sitaharan પણ થયું હતું. એ એક્ઝિબિશન સામે છે અને ફક્ત એક રૂપિયા એન્ટ્રી છે અંદર જવાની. તો મિત્રો, અત્યારે હું ગુફાની અંદર આવી ગયો છું. તો ઘણી નાની ગુફા છે આ, તો બહુ ધીમે ધીમે અંદર જવાનું રહેશે. બહુ સાંકડી ગુફા છે. મિત્રો, પ્રાચીન સમયમાં જે છે ને આ ગુફા બહુ મોટી હતી, પણ અત્યારે આ ગુફા થોડી નાની થઈ ગઈ છે, એટલે નાની કરીને રાખી છે. કેમ કે એ ટાઈમમાં તો બહુ, એટલે કે ત્રણ કિલોમીટર સુધીથી વધારે આ ગુફા ફેલાયેલી હતી અને આની અંદર ઘણા બધા ઋષિ મુનિઓ તપ પણ કરતા હતા. ને અત્યારે ખાલી તમે જોઈ શકો ને, તો મેં તમને વિડીયોમાં બતાવ્યું, અત્યારે ગુફા ખાલી નાની એવી છે અને સારી એવી મેન્ટેન છે.
अभी जा रहे हैं श्री राम मंदिर।
મિત્રો, જેટલું Nashik ને હું એક શહેર તરીકે જાણતો હતો ને, અહીંયા આવી મને ખબર પડી કે Nashik શું છે. તો મિત્રો, Panchavati બહુ આપણું ધાર્મિક સ્થળ કહેવાય. તો તમારે સાપુતારા આવો ને એટલે Nashik ને તો પ્લીઝ તમે એડ કરી દેજો, તમને ઘણું બધું જાણવા મળશે. તો આ હતું Panchavati. હવે આગળ અહીંયાથી જઈશ બીજા પોઈન્ટ ઉપર. ચેનલમાં નવા છો, વિડીયો લાઈક કરી નાખજો. મિત્રો, હવે હું આવી ગયો છું શ્રી રામ મંદિર, કાલારામ મંદિર પણ કહેવામાં આવે છે. તો આ એમનો એન્ટ્રી ગેટ છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ શ્રી લક્ષ્મણ રેખા મંદિર છે. આ જગ્યાએ જ લક્ષ્મણજીએ લક્ષ્મણ રેખા ખેંચી હતી, તે આ જગ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા હનુમાનજીનું એક મંદિર આવેલું છે. ત્યાં સાડા અગિયાર ફૂટ હનુમાનજીની મૂર્તિ અંદર આવેલી છે. તો અંદર ફોટોગ્રાફી વગેરે અલાઉડ નથી, એટલે હું તો અંદર દર્શન કરતા આવ્યો. તમે આવો ને એટલે આને પણ ચૂકતા નહીં, હનુમાનજીના દર્શન જરૂર કરજો.
మునిగిపోతుంది కాబట్టి ఇక్కడ పెట్టిరు. ఇప్పుడు ఆడికి పోతాం, నీళ్ళలో వచ్చింది.
હવે તમને એવી એક જગ્યા બતાવવાનો છું, એ જોઈને તમે પણ થોડાક ચોંકી જશો. Nashik માં જ આ જગ્યાએ જ મા સીતાનું હરણ થયું હતું, જ્યારે રાવણ આવીને મા સીતાનું હરણ કરી ગયો હતો. તો તમે જોઈ શકો છો અહીંયા દુનિયાની આ પહેલું એવું મંદિર છે જ્યાં સીતા માતા ખાલી એક જ છે. અને સામે તમે જોઈ શકો ને તો રાવણની પણ મૂર્તિ છે. મિત્રો, આ મંદિરનું બાંધકામ હજી પાછળ શરૂ છે, તમે જોઈ શકો છો. ખાલી મૂર્તિ જ આગળ રાખેલી છે, એટલે થોડા સમયમાં આ બાંધકામ પણ પૂર્ણ થઈ જશે. અને હનુમાનજીનું મંદિર અને માતા સીતાનું હરણ થયું હતું તે મંદિર બે બાજુ બાજુમાં જ છે. હવે મિત્રો, Nashik દર્શનના છેલ્લા પોઈન્ટ ઉપર હું આવી ગયો છું. હવે આવ્યો છું હું કપિલા ગોદાવરીનું જે સંગમ છે, કપિલા અને ગોદાવરી નદીનું સંગમ અહીંયા થયું છે. તો અત્યારે નદીમાં પાણી તો છે નહીં, તો અહીંયા બે નદીનું સંગમ થાય છે. શ્રી રામ જ્યારે તપોવનમાં આવ્યા હતા ત્યારે અહીંયા જ એ તપ કરતા હતા અને આગળ તમને એમની ગુફા પણ બતાવી હતી. તપોવનમાં એમની ગુફા પણ છે. તો આ જ જગ્યાએ એ તપ કરતા હતા અને અહીંયા જ કપિલા અને ગોદાવરીનું મિલન પણ થાય છે.
મિત્રો, આ હતો Nashik દર્શનનો video. Nashik આવીને મને પણ ઘણું બધું જાણવા મળ્યું છે. મને એમ લાગતું હતું કે મહારાષ્ટ્રનું ખાલી એક શહેર હશે, સિટી હશે Nashik, ત્યાં શું હશે જોવા જેવું. પણ મારા મિત્ર અને મારા ઘરેથી એમ કીધું કે સાપુતારા ગયો છો તો Nashik જા, તને ઘણું બધું જાણવા મળશે. અહીંયા આવીને હું જાણ્યો અને રિક્ષાવાળા જે મારા મિત્ર થઈ ગયા છે અત્યારે, એના નંબર પણ મેં લઈ લીધા છે. તો એમને મને ઘણું બધું બતાવ્યું. એના ઉપરથી જ મેં તમને બધું, એમને એ બધું મરાઠીમાં કીધું ને મેં ગુજરાતીમાં બધું ટ્રાન્સલેટ કર્યું. તો અહીંયા આવીને મને ઘણું બધું જાણવા મળ્યું છે. મારી નજરે હવે Nashik એક કદમ નહીં દસ કદમ ઉપર થઈ જશે કે Nashik શું છે ને એ આજ મને ખબર પડી ગઈ. આપણો ઇતિહાસ છે અહીંયા. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો તમે નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જૂના છો તો કોમેન્ટ કરીને બતાવજો આ વિડીયો તમને કેવો લાગ્યો, બરાબર? તો ચાલો ફરીથી આપણે મળશું એક નવા વિડીયોમાં રોમાંચિક. મને તો બહુ મજા આવી ગઈ. તો ચાલો બધાને જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. તો મિત્રો, આ છે ગૌરવભાઈ, જો Nashik ના રિક્ષા ચલાવે છે. આમના બદલ જ મેં આખો વિડીયો કમ્પ્લીટ કર્યો હતો. જો મને ખાલી મરાઠીમાં એ બોલતા હતા અને મેં ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને તમને બતાવ્યું. જે બી ક્રેડિટ છે ને તો ગૌરવભાઈની છે. બહુત અચ્છા લગા મુઝે. તો આમના નંબર હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે Nashik આવો ને તો અમને કોન્ટેક્ટ કરજો, બહુ સારી રીતે તમને આખું Nashik દર્શન કરાવી દેશે.